સુરતમાં આયોજિત ટી.બી. કોમોરબીડીટી કોઓર્ડિનેશન કમિટીની બેઠકમાં HIV અને ડાયાબિટીસ ટેસ્ટિંગ પર કરાઈ ચર્ચા. જિલ્લા ટી.બી. કોમોરબીડીટી કોઓર્ડિનેશન કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ 2024ની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં ટીબીના દર્દીઓ માટે HIV અને ડાયાબિટીસ ટેસ્ટિંગ, સ્ક્રીનિંગ અને પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ પોષણયુક્ત રાશન કીટની ઉપલબ્ધતા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ટીબીના દર્દીઓ માટે HIV અને ડાયાબિટીસના ટેસ્ટિંગની મહત્વતા પર ભાર મૂકવામાં આવ્યો, જેથી કોમોર્બિડિટીની ઓળખ અને સારવાર સરળ બને. સ્ક્રીનિંગ દ્વારા અન્ય સંક્રમણોની વહેંચણી અટકાવી શકાય છે, જે દર્દીઓના આરોગ્યને સુધારવામાં મદદરૂપ થાય છે. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ તમામ ટીબીના દર્દીઓને પોષણયુક્ત રાશન કીટ ઉપલબ્ધ કરાવવાની સૂચના આપવામાં આવી, જે તેમની આરોગ્ય સુધારણા માટે મહત્વપૂર્ણ છે. આ પગલાંથી દર્દીઓની સારવાર અને પુનઃપ્રાપ્તિ પ્રક્રિયાને પ્રોત્સાહન મળશે. આ બેઠકમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ, તબીબો અને અન્ય આરોગ્ય કર્મચારીઓ હાજર રહ્યા, જેમણે ટીબી નિયંત્રણ અને સારવાર માટેના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી અને ભવિષ્ય માટેની યોજનાઓ પર વિચાર વિમર્શ કર્યો.